સુરતમાં ગેરકાયદેસર અને અત્યંત મોંઘા એવા પદાર્થ એમ્બર ગ્રીસના વેપારનો મોટો પર્દાફાશ થયો છે. મળતી માહિતી મુજબ, સુરતની ઉમરા પોલીસે એમ્બરગ્રીસની હેરાફેરીના કેસમાં વધુ નવ આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી કુલ આઠ પોઈન્ટ સાતસો તોતેર કિલોગ્રામ એમ્બરગ્રીસનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. જપ્ત કરાયેલા મુદ્દામાલની કુલ કિંમત આશરે આઠ કરોડ અઠ્યાસી લાખ તેતાલીસ હજાર રૂપિયા આંકવામાં આવી છે. આ એમ્બરગ્રીસ ભાવનગર સાઈડના દરિયામાંથી લાવવામાં આવ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. એમ્બરગ્રીસનો મુખ્ય ઉપયોગ પરફ્યુમ અને મેડિસિન ઇન્ડસ્ટ્રીઝમાં થાય છે. આંતરરાષ્ટ્રીય બજારમાં એક કિલો એમ્બરગ્રીસની કિંમત લગભગ એક કરોડ રૂપિયા ગણી શકાય તેમ છે. પોલીસે આરોપીઓ પાસેથી બે વાહનો અને નવ મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા છે. હાલ ધરપકડ કરાયેલા આરોપીઓની ઉંમર ઓગણીસથી ત્રેવીસ વર્ષની આસપાસની છે. આ દરોડા ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં ધવલગીરી એપાર્ટમેન્ટની ગલી પાસે પાડવામાં આવ્યો હતો. પોલીસે તમામ આરોપીઓ અને જપ્ત કરેલા મુદ્દામાલને આગળની કાર્યવાહી માટે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સુપરત કર્યા છે.
કાલે ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અ, સુરત ઇન્ડોર સ્ટેડિયમ આવે પાસે આવેલ ધવલગીરી અપાર્ટમેન્ટની ગલીના નાકે પાસે એક માહિતી એવી મળી હતી કે એક ફોર વ્હીલ ગાડીમાં અ, કઈ ઇસમો લગભગ કુછ અ, કોઈ સબસ્ટાન્સ વેચે છે. તો આ માહિતી મળતા ઉમરા પોલીસ સ્ટેશનના સ્ટાફ ત્યાં જઈને ચેક કરતા જે વેલ મછલીના ઉલટી છે, જે એમ્બર ગ્રીસ કહેવાય, આ સબસ્ટાન્સ મળવાની તક મળી અને લગભગ eight point seven seven three kilogram જેટલા અ, મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા અને આ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એકસો છ ને અંદર કબજે કરીને સાથે સાથના જે નવ આરોપી હતા તેને કબજે કરીને અને બે ગાડી, એક ફોર વ્હીલ, એક ટુ વ્હીલ અને નવ મોબાઈલ, એટલા મુદ્દામાલ જે જેની કિંમત કુલ આઠ કરોડ અઠ્યાસી લાખ તેતાલીસ હજારની ગણી શકાય, કબજે કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને કાલે સાંજે હેન્ડઓવર કરી દીધા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.